નમસ્કાર દર્શક મિત્રો હું છું આશ્લેષા પટેલ અને આપ જોઈ રહ્યા છો અર્થ પડકાર ન્યુઝ જાફરાબાદ કામધે ગૌશાળા ખાતે લોકમેળાનું ઉદ્ઘાટન કરાવતા ધારાસભ્ય દ્વારા કરવામાં આવ્યું જાફરાબાદ શહેરમાં વાઢેરા રોડ ઉપર આવેલ કામધેનુ ગૌશાળામાં દર વર્ષે શ્રાવણ મહિનામાં લોકમેળાનું ભવ્ય આયોજન કરવામાં આવે છે શ્રી કામધેનુ ગૌ સેવા ટ્રસ્ટના લાભાર્થે આયોજિત ભવ્ય લોકમેળો ધારાસભ્ય હીરાભાઈ સોલંકી તથા ખંડેરા હનુમાનજી મંદિરના મહંત ગોમતીદાસ બાપુના વરદ હસ્તે રિબિન કાપી દીપ પ્રાગટ્ય કરી લોકમેળાનું ઉદઘાટન કરવામાં આવ્યું કામધેનુ ગૌશાળા છેલ્લા ઘણા વર્ષથી લુલી લંગડી અપંગ અને બીમાર ગાયોની સેવા કરી રહ્યું છે ત્યારે દર વર્ષે લોકમેળાનું આયોજન કરવામાં આવે છે અને આ લોકમેળામાંથી આવતી તમામ રકમ આ ગાયોની સેવામાં વાપરવામાં આવતી હોય છે તેથી કામધેનુ ગૌશાળા દ્વારા દરેક લોકોને આ મેળામાં વધુમાં વધુ લાભ લેવા જણાવ્યું છે આવા નવા સમાચારો માટે જોતા રહો અર્થ પડકાર ન્યૂઝ રિપોર્ટર ઇમરાન શેખ જાફરાબાદ જોતા રહો અર્થપડકાર ન્યૂઝ અને અમારી ચેનલને લાઈક શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં ખુશી અવસર ઉપર જાફરાબાદ જાહેર જનતા ઘણા દિવસ બાળકો આ એક મેળા નું આયોજન જોઈને બેઠા હતા તો આજ ગામ જનુ ગૌશાળા તરફથી આજનું ઉદઘાટન થયું ધારાસભ્ય રાભાઈ સોલંકી આ તકે ઉપસ્થિત હતા બજરંગદર વિશ્વ હિન્દુ પરિષદ અમારા શહેર ભાજપ પ્રમુખ યુવા ભાજપ પ્રમુખ તેમજ નગરપાલિકાના સદસ્યશ્રીઓ અને ગામના અગ્રણી અને વેપારી શોષણના પણ અગ્રણી તમામ લોકો આજ અહીં ઉપસ્થિત હતા ખારવા સમાજના અમારા નારાયણભાઈ પણ ઉપસ્થિત છે તમામને હાજરીમાં આ લોકમેળો છે આજે ખુલ્લો મુકાણો છે ગાય માતાની સેવા કરવા માટે થઈને જે કામગીરીનું ગૌશાળામાં જે અલગ જગાય છે તેને ફૂલની તો ફૂલની પાખરી ગાવ માતાને કંઈક મળી રહે એના અનુસંધાને આ મેળાનું આયોજન કર્યું છે જાફરાબાદની તમામ જનતાને અનુરોધ સાથે કહું છું કે આ કિંચિત પણ સાથે સાથે થોડુંક રીતે થોડુંક રીતે પણ આ મેળાનો લાભ લ્યો જેથી કરીને આપણાથી આમ ન દેવાય તો આ રૂપે પણ ગાય માતાની સેવા થઈ શકે પવિત્ર શ્રાવણ માસના આ પવિત્ર દિવસ તેવા દિવસો ચાલુ થયા છે ચાલુ ચાલી રહ્યા છે એ અનુસંધાને કામગીરી ગૌશાળા દ્વારા દર વર્ષે આ આયોજન આનંદ મેળાનું કરે છે છે ધારાસભ્યનો શ્રી હૃદયથી વ્યક્ત આભાર વ્યક્ત કરીએ છીએ કે આવા તકે આવો અનમોલ તક મળી છે તો તમામ જાફરાબાદની જનતાને અને તમામ લોકોને અનુરોધ સાથે કહીએ છીએ કે કામગેનુ ગૌશાળાનો લાભ જ્યાદામાં જ્યાદા જે લોકો લે અને ગાઉ માતાની સેવા કરીએ આ તકે હું અમારા કામગીરનું ગૌશાળાના અમારા ટ્રસ્ટીશ્રીઓ પ્રમુખશ્રી અમારા બાપુભાઈ છે અમારા કૃપાલસિંહ છે વિરામસિંહ બાપુ છે પ્રકાશભાઈ સાખર છે ચંદુ પટેલ છે તેવા તમામ કાર્યકર્તાને અહીંયાથી હૃદયથી આભાર વ્યક્ત કરીએ છીએ અને આ મેળો સફળતાથી પાસ થાય અને પંદર દિવસમાં કોઈને પણ કંઈ ન થાય એવી ભગવાન પ્રાર્થના સાથે અસ્તો